આયત, આ વાંચો.
મને ગમે છે. કેતન હસે છે. મેહસ.
મહેશ.
મહેશ રમે છે. નેહલ ભણે છે. સેજલ લખે છે. હેતલ જમે છે. બકરી બક
ત છે બેટા.
બતક તરે છે. ભાવે સ ગે ગ રે સ છે.
ગ. છે.
ખેતર ગમે છે. રેવા જે જમે છે. હેમા ભણે છે. મેના આવે છે. રેખા લાવે છે. સેના આવે છે.
સરસ. આમાં કોણ તરે છે? કોણ તરતું?
બતક.
હા, બતક. સરસ. પછી મહેશ શું કરે છે? મહેશ.
રમે છે.
સરસ. સેજલ શું કરે છે?
લખે.
Very good. પછી હેમા શું કરે? હેમા?
ભણે.
ભણે છે. સરસ, વેરી ગુડ બેન.
માન તે છે. આ જે ત ની વાર છે. ક વિ તા કવિતા લખે છે.
કવિ શું લખે છે? શું લખે છે? આમાં શું આવ્યું વચ્ચે? કવિતા, એટલે આપણે જે ગીત ગાઈએ ને એ લખે. ચાલો.
હ રી પ જ લ ય છે.
હરી શું ગાય છે?
ભજન.
ભજન. સરસ.
કી ર લ ગ ગણિત કરે છે.
કોણ ગણિત કરે છે? સરસ.
વી જ ય ર
ટ.
વ
કોણ ઘંટ વગાડે છે? કોનું નામ આવ્યું હતું? વિજય. કોણ ઘંટ વગાડે છે? વિજય. સરસ.
ચ ક લા લી કા બ ત ચ લી અણી છ અણે છ.
લી છે, જો તો ખરી. હણે. હણે. ચકલી કાબર ચણે છે.
કા બ ર ક લ બ લ ક રે છ.
કોણ કલબલ કરે છે?
કાબર.
કાબર.
ચ ક લે ઈ ચી ચી ક રી છ છે.
લી. છે. કોણ ચીચી કરે છે?
ચકલી.
સરસ. ચાલો માહી, વાંચો.
હા થ સા ખ ર ક બ સા ખ ર ગ ગ ન ન ગ ર વા ચ ચા લ સ ર લા હ ણ વા ચ ચા લ ફ મ લા લ ખ વા ચા લ મા.
મ બટા.
ત તા ખ ર વા ચા.
બટા.
કા સ મ બા
ડ.
દ મ. આ.